ચાલો પશુપાલક મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણી ચેનલમાં એક ગીર ગાય વેચાવા માટેની આવી છે અને તમારે પણ જો કોઈ પણ પશુ વેચવું હોય, ગાય, ભેંસ તથા વાહન વેચવું હોય તો મારો નંબર સ્ક્રીન ઉપર છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં હોય તક છે, એમાંથી વોટ્સએપ નંબર લઈ વોટ્સએપમાં તમારા પશુનો આડા મોબાઈલનો એક વિડીયો મોકલી દો, એટલે તમારા પશુની પણ જાહેરાત મુકાઈ જશે અને વેચાઈ જાય છે. આપણે એને જાહેરાત મૂકવી હાવ ફ્રીમાં મૂકવી છે. તો ચાલો મિત્રો, હવે આ ગાયની થોડી ઘણી મારી પાસે જે જાણકારી છે એ હું તમને આપું, બરોબર? તો મિત્રો, ગાયના નસલની વાત કરું તો ગીર નસલની ગાય છે અને હાવ હોજી ગાય છે, હાવે હાવ હોજી, નાનું છોકરું હોય તો દોઈ લે એવી હાવ હોજી ગાય છે. હવે ગાયના વેતરની વાત કરું તો આ પાંચમું વેતર વિયાય એવું છે અને પાંચમું વેતર ગાભણ છે. 5 મહિનાનો ગાભ છે. કેટલા? 5 મહિનાનો ગાભ છે ગાને અત્યારે હાલમાં. આ આંચળની ફૂલ ગેરંટી અને આંચળ ચારે ચાર કમ્પ્લેટ. અને મિત્રો, આના આગલા વેતરે કેટલું દૂધ હતું એની વાત કરું તો 6થી 7 લીટર દૂધ હતું આના આગલા વેતરે એક ટાઈમનું. આખા દિવસનું 13થી 14 લીટર દૂધ થાય. અત્યારે 5 મહિનાનું ગાભણ છે. તો મિત્રો, ગામની વાત કરું તો ગામ કાતર, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. ગામ કાતર છે ને અહીંયા તમને આ ગા જોવા મળશે પ્રોપર અમરેલી તાલુકો જિલ્લાનું. હવે આ ગાયની તમને કિંમતની વાત કરું તો 35,000 રૂપિયા કિંમત રાખેલી છે, એમાંથી પણ ફેરફાર થઈ જશે. જો મિત્રો લેવાની ઈચ્છા હોય તો નીચે ગાયના માલિકનો નંબર આપેલો છે, તેમાં કોલ કરી બાકીની જાણકારી એમની પાસે મેળવી લ્યો. ચલો મિત્રો, અહીંયા આ વિડીયોને આપણે વિરામ દેવી છે. આવજો બીજા વિડીયોમાં.